તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર ગુજરાતની અંદર જે દિવાળી પછી માવઠું થયું છે, એટલે કે વરસાદના કારણે જે ખેડૂત મિત્રોને પાકની અંદર જે નુકસાન થયું છે એના માટે ગુજરાત સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યા છે. તો એના ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, એનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તમારા ખેતરનું સર્વે કઈ રીતે કરવું, આ બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. તો વીડિયો ચાલુ કરતાં પહેલાં જે પણ મિત્રો ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ કૃષિ પ્રગતિ નામની એક એપ્લિકેશન છે, જેને તમારા પ્લે સ્ટોરની અંદરથી તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. અહીંયા એક QR code આપેલો છે, તો તમે એની મદદથી પણ તમે ડાઉનલોડ કરી શકશો. અને સાથે સાથે તમે પ્લે સ્ટોરની અંદર જઈ કૃષિ પ્રગતિ એપ લખશો એટલે આ પ્રકારની એક એપ્લિકેશન આવી જશે અને ડાઉનલોડ કરવાની રહેશે. Krushi Pragati mobile application download થઈ ગયા બાદ ફાર્મર રજિસ્ટ્રીમાં નોંધાયેલ મોબાઈલ નંબર દ્વારા લોગિન કરવાનું રહેશે. એટલે કે અગાઉ જે આપણે ફાર્મર રજિસ્ટ્રી કરેલા છે એમાં જે તમે મોબાઈલ નંબરથી રજિસ્ટ્રેશન કર્યું છે એ જ મોબાઈલ નંબર તમારે અહીંયા લખવાનો રહેશે. તો મોબાઈલ નંબર લખાઈ ગયા બાદ અહીંયા આગળ વધો એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું એક હોમ પેજ ખુલશે. એની અંદર અહીંયા તમને પાક નુકસાન એવું લખેલું જોવા મળે છે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું છે. અને સાથે સાથે નીચે તમારું ખેડૂત કાર્ડ પણ અહીંયા તમને જોવા મળે છે. તો આપણે પાક નુકસાન ઉપર ક્લિક કરશું. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા જેટલા પણ તમારા સર્વે નંબર હશે એ સર્વે નંબર અહીંયા તમને બતાવશે. તમારા જે પણ સર્વે નંબરમાં નુકસાન થયું હોય એ સર્વે નંબર ઉપર તમારે અહીંયા ક્લિક કરવાનું છે. અહીંયા નીચે બટન આપેલું છે મૂલ્યાંકન શરૂ કરો, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે તમારી ખેતરની સીમા એટલે કે ખેતરનો તમને નકશો જોવા મળશે. અહીંયા ઉપર વર્ષ પણ લખેલું છે અને મોસમ કઈ છે, તો ખરીફ આવશે એ પણ અહીંયા ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ અહીંયા સર્વે નંબર બતાવશે, તો બધું જ અહીંયા તમે જોઈ લો, બરોબર છે. ત્યારબાદ નીચે એક આગળનું ઓપ્શન આપેલો છે, એ બટન ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એ બટન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારની એક સ્ક્રીન જોવા મળે છે, જેની અંદર નુકસાન થવાના કારણો પસંદ કરવાના છે. તો આપણે વરસાદના કારણે નુકસાન થયું છે, વાદળ ફાટવું, વાવાઝોડું, દુષ્કાળ જે પણ હોય એ પ્રમાણે અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તમારે તમારો જે પાક છે એ ઉમેરવાનો રહેશે, એટલે કે તમે મગફળી વાવી છે, કપાસ વાવ્યો છે, જે પણ વાવ્યું હોય એ અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને આગળ નીચે આગળનું બટન આપેલું છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે નુકસાન થયેલ પાક ઉમેરો, તો અહીંયા ફરીથી તમારે એ પાકનું નામ પસંદ કરવાનું છે. પાકનું નામ પસંદ કરશો એટલે વાવણી લાયક પાક વિસ્તાર, એટલે કે જેટલા વીઘામાં તમે વાવેતર કર્યું છે એટલા વીઘા તમારે અહીંયા લખવાના રહેશે. ત્યારબાદ નીચે આપેલું છે અસરગ્રસ્ત વિસ્તાર વિસ્તારનો પ્રકાર પસંદ કરો. તો જેટલા વીઘાની અંદર નુકસાન થયું છે એ એટલા વીઘા પર તમારે અહીંયા લખવાના રહેશે. ત્યારબાદ બે ફોટા પાડવાના છે મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખજો. તો પહેલો ફોટો જે પાડો એની અંદર તમારે આખે આખું ખેતર આવી જાય એ રીતે પાડવાનો છે, અને બીજો ફોટો છે એની અંદર તમારે જેટલા ખેતરની અંદર નુકસાન થયું છે એટલો જ ફોટો પાડવાનો રહેશે. તો અહીંયા ફોટો અપલોડ થઈ ગયા બાદ નીચે આગળ વધો એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો તો તમારે અહીંયા મિત્રો જો તો એક કરતાં વધારે ખેતર હોય, એક કરતાં વધારે સર્વે નંબર હોય તો અહીંયા અસરગ્રસ્ત પાક ઉમેરો એની ઉપર ક્લિક કરીને તમે બીજા સર્વે નંબર પણ એડ કરી શકો છો. જો તમારે એક કરતાં વધારે ખેતર હોય, એક કરતાં વધારે સર્વે નંબર હોય તો તમે અહીંયા આનો ઉપયોગ કરી શકો છો, નહીંતર આની જરૂર નથી. ત્યારબાદ આગળ ઉપર ક્લિક કરીને અહીંયા મેં મીડિયા ફાઇલો અને અન્ય ચકાસણી કરી છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરીને આગળ વધો એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારો જે સર્વે છે, રજિસ્ટ્રેશન છે એ પૂર્ણ થઈ જશે. અને જો મિત્રો આ કાંઈ એપ્લિકેશનની અંદર કાંઈ પ્રોબ્લેમ આવતો હોય, તમને ખબર ના પડતી હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો. સાથે સાથે અહીંયા સ્ક્રીન ઉપર તમને નંબર આપેલા છે કૃષિ પ્રગતિ ટીમના, તો તમે એને ફોન કરીને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે એને પૂછી શકો છો. તો મિત્રો આ રીતે તમારે તમારું જે ખેતર છે એનું સર્વે તમારા મોબાઈલની અંદર જાતે કરવાનું રહેશે. તો મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને શેર કરજો, જેથી ઘણા બધા ખેડૂત મિત્રોને આ પાકનું નુકસાન થયું છે એનો વધારેમાં વધારે લાભ લઈ શકે અને વધારેમાં વધારે ખેડૂતો પાસે આ વિડીયો પહોંચી શકે એ માટે વિડીયોને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.